Rajkot Municipal Corporation, Ahmedabad Municipal Corporation, Surat Municipal Corporation અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાતના ચાર મોટા મહાનગરપાલિકાઓમાં રાજ્ય સરકારની સૂચનાથી બ્રિજની નીચે બ્યુટિફિકેશન કરવું એ રાજ્ય સરકારની અમને સૂચના આપેલી મળેલી છે. તેના ભાગરૂપે ગત સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ કામો મંજૂર કરવામાં આવ્યા છે. આપણે સૌ જોઈએ છીએ કે કોઈ પણ ડેવલપમેન્ટ સિટી હોય એના બ્રિજની નીચે ક્યાંક ને ક્યાંક એન્ક્રોચમેન્ટ નાનું મોટું થતું હતું, બ્રિજનું બ્યુટિફિકેશન તૂટતું હતું, રાત્રે એન્ક્રોચમેન્ટ થઈ જાય છે, ગેરકાયદેસર રીતે ઘણા બધા લોકોની પેશકદમી થઈ જાય છે, રાત્રે ગંદકી પણ થાય છે, કચરા પણ નાખવામાં આવે છે. કોઈ પણ સિટીનું બ્યુટિફિકેશન અને ટ્રાફિકનું અડચણ અને વિકાસ બ્રિજના માધ્યમથી અને નવા રોડ રસ્તાના માધ્યમથી થતો હોય છે. બ્રિજની નીચે જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન જે બનાવવા જઈ રહ્યું છે, હું આપના માધ્યમથી રાજકોટના જે લોકો વિરોધ કરી રહ્યા છે એમને મારી ખાતરી પણ આપું છું કે કોઈ ટ્રાફિક સર્કલમાં ક્યાંય ટ્રાફિક જામ થવાનો નથી. કારણ એટલા માટે કે જે પ્રકારે અમે ડિઝાઇન બનાવી છે, ગુજરાતના સારામાં સારા કન્સલ્ટન્ટોની નિમણૂક કરીને આખી ડિઝાઇન બનાવવામાં આવી. આપણે આપણા મહાનગરને આધુનિક બનાવવું જોઈએ એવું સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે. આ આધુનિક રાજકોટને બનાવવા તરફની અમારો એક આ પ્રયાસ છે. રાજ્ય સરકારની સૂચનાથી આપણે અમદાવાદમાં જોઈ શકીએ છીએ કે એસપી રિંગ રોડ હોય કે સરખેજ ગાંધી એસજી હાઈવે હોય કે અમદાવાદના બીજા બધા બ્રિજ જુઓ કે સુરતના કે વડોદરાની અંદર, ત્યાં આ કામ પૂર્ણ પણ થઈ ગયું છે અમુક જગ્યાએ અને અમુક જગ્યાએ કામ ચાલુ છે. ખાસ કરીને કોઈ પણ જાતની ટ્રાફિક સમસ્યા નહીં થાય એટલા માટે કે ઓલરેડી ત્યાં પેન પાર્ક પણ આપવામાં આવ્યું છે અને આ એવી વસ્તુ અમે બનાવવા જઈ રહ્યા છીએ કે જે બન્યા પછી રાજકોટ સ્વીકારશે એક વખત કે આખે આખું અલગ પ્રકારનું રાજકોટ નવીનીકરણ તરફ જઈ રહ્યું છે. હું ખાતરી આપું છું, સાર્વજનિક સ્વરૂપમાં કહું છું કે કોઈ પણ જાતની દુર્ઘટનાઓ નહીં જ થાય. કારણ કે એટલા માટે નહીં થાય કે જે પ્રકારે અમદાવાદના કન્સલ્ટન્ટની ડિઝાઇનો બનાવી છે, એ ડિઝાઇન ભવિષ્યના 20 વર્ષને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલી છે. અને બ્રિજના નીચેનું જે બ્યુટિફિકેશન છે, બહુ ગંદકીઓ થતી, રાત્રે એન્ક્રોચમેન્ટ થઈ જતા, પાર્કિંગો ગેરકાયદેસર થતા, આને બ્યુટિફિકેશન કરવા માટે અને જગ્યાનો સદુપયોગ થઈ શકે એના માટે. બીજું, આ જે કંઈ પણ અમે રેસ્ટોરન્ટ બનાવવાના છીએ કે ગેમ ઝોન બનાવવાના છીએ, ગેમ ઝોન એટલે બીજો એવો કોઈ મોટો ગેમ ઝોન નથી, પણ સ્પોર્ટ્સ એક્ટિવિટી કરીએ છીએ, ટેબલ ટેનિસ થશે અંદર, એમાં ટેનિસ કોર્ટ બનવાના છે, એમાં કાફેટેરિયા બનવાના છે, એમાં પણ એવું રીતનું કરવાના છીએ કે ભારતના સારામાં સારા રેસ્ટોરન્ટો એની અંદર આવે. કોઈ લારી ગલ્લાવાળાને આવવું હોય તો છૂટ છે, પણ એની એક ગુણવત્તા જરૂરથી જોવામાં આવશે, કોઈ પણ વ્યક્તિ નહીં આવી શકે એમાં. એ પ્રકારનું આધુનિક મોડર્નાઇઝેશન, બ્યુટિફિકેશન અમે લોકો કરવા જઈ રહ્યા છીએ.